આ હવાર પડે, આપણે કઈ કામ નથી.
તમે અહીંયા રહો છો?
ઓહો, હવાર હવારમાં આ ખંડેર સોસાયટીમાં આવડું મોટું ગુલાબનું ફૂલ ક્યાંથી લાવ્યું?
અરે અહીંયા ઓલી ખંડેર સોસાયટી કઈ બાજુ છે?
અરે મેડમ, હા તમે પણ અઘરા છો. મંદિરમાં ઉભા રહીને તમે એમ કે ભગવાન ક્યાં છે? તમે જે સોસાયટીમાં ઉભા છો ને એ જ ખંડેર સોસાયટી છે.
એવું છે?
હા, પણ તમારે આ સોસાયટીનું શું કામ?
અરે મારી એક ફ્રેન્ડ રહે છે નિકિતા, એના ઘરે જવું છે.
ઓ અચ્છા, નિકિતા. અરે આપણી નિકુ.
નિકુ, તમે ઓળખો છો?
અરે ઓળખીએ, હું ભેગા હતા અમે લંગોટિયા. ના ના, એટલે બચપન ચાઇલ્ડહુડ ફ્રેન્ડ છીએ, ચાઇલ્ડહુડ.
અચ્છા, એવું છે.
હા, એમાં એવું છે, અમે જ્યારે ભેગા હતા ને ત્યારે ભેગા થપ્પોદા રમતા, પકડમપટ્ટી રમતા, ઘર ઘરામણી રમતા, બધું ભેગું રમતા. અને રમતા રમતા છે ને એના શેડા લબડી જતા. પણ હવે હું છે થોડીક મોટી થઈ ગઈ આમ, હા એટલે મસ્ત થઈ ગઈ, તો હવે આપણાને ભાવ નથી દેતી.
હા,
બાકી પેલે તો આખો દી અમારા ઘરમાં પૈડી પાથરી રહેતી.
પણ તમે અહીંયા શું કરો છો?
આજ
અચ્છા, નવરા નખો જ કરો છો એમ કયો ને.
નવરા નખો જ નથી કરતા મેડમ, અમે છે ને રાહ ચલતાની મદદ કરીએ.
તો
જેમ અમે તમને મદદ કરી ને એનું ઘર ચિંતારી જો, એનું ઘર છે ને આ ત્રીજું છે નિકિતાનું, નીકુ, અમારી નીકુ.
અચ્છા, હા હા હા, તમારી નિકુ.
હા,
નવરા જ છો આખો દિવસ, આ બધાના આ બધા આવતા જાતા ના આ બસ શું કરો છો ને શું નથી કરતા એવું જ કરતા હશો તમે.
અરે એવું નથી કરતા, અમે તો મદદ કરી, એક તો તમારી મદદ કરી અને ઉપરથી તમે મેડમ અમને વગોવો એમ થોડું હાલે.
તો કઈ કામ ધંધો કરતા હોય તો કે બે પૈસા આવે, આ આમાંથી તમને પૈસા મળે?
અરે પૈસા કમાવાની તો જરૂર જ નથી જીવનમાં. જીવા માટે એને ત્રણ ટાઈમ ખાવાની, એક ટાઈમ હુવા મળી જાય એટલે બહુ થઈ જાય, આપણાની મળી જાય છે પછી.
હા, એ તો નવરા હોય તો એ જ કરો ને તમે.
એ મેડમ, હવે તમે ક્યાં જતા હતા?
મારી ફ્રેન્ડ તમારી નિકુ, નિકિતાના ઘરે.
ઓકે, તો તમે જ્યાં જતા હતા ને ત્યાં પોચા પગે નીકળો. અને બીજું હું કહું છું મેડમ, તમે જરીક બોલવામાં તીખા છો, મતલબ આમ બહુ મીઠા લાગો છો, એટલે હું તમને એમ કહું છું કે તમારે બીજી કાંઈ પણ મદદની જરૂર હોય ને એની ટાઈમ આપણાને કહી દેજો.
પણ હું તો તમને ઓળખતી પણ નથી, કોણ છો તમે?
અરે હવે ઓળખાણ થઈ ગઈ ને, આ સોસાયટીનો રહેવા વાળો અતિક.
સારું, બીજી વાર આવીશ ને તો હું મળતી જઈશ તમને.
Okay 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 ઓકે.
સારું, હા
હા, છોકરી હતી બાકી મસ્ત, જબાનની થોડીક તીખી હતી પણ શકલથી તો મીઠી મીઠી લાગતી હતી. હા, મજા આવી જાય આવી છોકરી ગર્લફ્રેન્ડ બની જાય તો.
હા નિકિતા, હું જાઉં છું, બાય, કાલે પાછી આવીશ હો.
ઓહો, થઈ ગયું તમારું કામ મેડમ?
હા, થઈ ગયું હો.
અચ્છા, હા હા, એટલે તમે કાલ પાછા આવશો?
હા, હમણાં અમારી એક્ઝામ ચાલે છે ને કોલેજે, તો રિવિઝન કરવા અમારી ફ્રેન્ડના ઘરે આવવું પડે. હા,
ઓહો, એવું છે, આવું પડે તો પછી કાલે અમારે પાછું નાઈ ધોઈને આવી રીતે તૈયાર રહેવાનું ને એમ તમે વળી પાછા અમારી પાસે એડ્રેસ પૂછવા આવો.
તમે તો એવી વાતો કરો છો જાણે કે મને વર્ષોથી ઓળખતા હોય.
અરે એમાં શું છે હવે, પહેચાન તો થઈ જાય ને, અક્ષર અંજાને દો અંજાને રાહ પર મિલતે ફિર દોનો કી રાહ એક હો જાતી હે.
અચ્છા સારું, ચાલો હું જાઉં છું, મારે લેટ થાય છે.
પણ એમ નહીં, તમે રહ્યો છો ક્યાં મેડમ, કરી કેશો આમ?
હું તો બહુ દૂર રહું છું, બહુ જ દૂર. હા હા, બહુ દૂર રહું.
ઓહો, બહુ દૂર રહ્યો છો, તો હવે તમે જાશો કેમ મેડમ?
અરે હું રિક્ષામાં આવી હતી ને રિક્ષામાં વહી જાય.
મેડમ, આવી બ્યુટીફુલ છોકરી રિક્ષામાં જાતી થોડી હારી લાગે? રિક્ષામાં કેવા કેવા આવારા તત્વો, કેવા કેવા માણસો, કોણ જાણે કેવા કેવા લોકો બેઠા હોય ને આવી ખૂબસૂરત છોકરીને રિક્ષામાં ન જવાય. એક કામ કરો, આપણી ગાડી એમને પડી, હાલો તમને જરીક મૂકી જાઓ.
પણ ઓળખતી નથી, જાન નકર પહેચાન ને એમ તમારી ગાડીમાં કેમ આવી જાઉં?
અરે હું ઓળખતી નથી, હમણાં તો આપણી વાત ન થઈ હતી, આ સોસાયટીનો રહેવા વાળો નિકુનો ફ્રેન્ડ એટલે હવે તમારો ફ્રેન્ડ છે, નિકુનો ફ્રેન્ડ હતો તમારો ફ્રેન્ડ હો ને.
હા,
હાલો હાલો, મૂકી દો, વધારે વિચારોમાં. હાલો.
હું જતી રહીશ મારા રીતે.
નહીં નહીં નહીં, હાલો ને પણ, હાલો.
સારું હાલો.
ચાલો ચાલો, બેહો બેહો, તમારા કપડા ખરાબ ન થાય ને.
આવી ઘોડા જેવી ગાડીમાં હું નહીં બેસું. આમાં કેમ બેસું મારે?
અરે અહીંયા પગ મૂકો, અહીંયા પગ મૂકો.
હું તો પડી જઈશ એવું લાગે છે.
નહીં પણ મારો હાથ પકડી, હાલો અહીંયા પગ મૂકી દો.
હાથે પકડે છે હવે આ.
હાલો
કેમ બેસું અલ્યા? મારે ગાડી તો સરખી રખાય કે નહીં?
બસ, હાલો. હવે હમણાં જો એને ગાડી ચાલુ થાય ને એટલે આપણે જવા દે
ગાડી પણ તમારા જેવી છે.
ગાડી. આ શું છે, ખાલી 2 મહિનાથી એમને એમ પડી છે ને, યુઝ જ નથી.
હા, 2 મહિના,
હા, એટલે ખાલી 2 મહિના એમ, એટલે યુઝ.
2 મહિના સુધી કે આ બાઈક ચાલુ જ નથી એમ.
અરે 2 મહિનાથી હું અહીંયા જ બેઠો હતો, ક્યાંય બહાર નતો ગયો. એટલે દરેક છે ને હું છે ગાડી રાઉસ કરવી પડશે. એક મિનિટ હો, હલાવો.
હા, નવરા હોય ને એટલે.
હા, જોયું, રાઉસ કરી ભેગી ચાલુ થઈ ને તો પછી હાલો.
થઈ ગઈ, થઈ ગઈ હો.
હવે તમે કયો ત્યાં અમે તમને ઉતારી જાય.
હા, તડકો વધી ગયો છે. ક્યાં જવું કોઈ દોસ્ત થાય? આ ઝાપટ મારી, આ કોણ મારીને ગયો? આ તો ચીકરાની ગાડી છે. ઓહો, આ નાના પાછા છોકરી બી બેઠી છે. મારીને વયો ગયો છોકરી, એટલે સીનમાં ફોન કરવા દે ને. ફોન નતો ઉપાડતો. બેન નો ભાઈ, છોકરી આવી ગઈ તો ભારી સીન નાખે, આવવા દે ને. આજે અહીંયા ધપટી લાવું.
બસ ચાલી આવી ગયું મારું ઘર.
અચ્છા, અહીંયા રે?
હા, અહીંયા જ રહું છું.
અચ્છા, વાંધો નહીં વાંધો નહીં, નાઈસ નાઈસ, ઓકે ઓકે.
હા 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 હા, ઓકે.
હવે હું તને શું કહું છું, તારે કાંઈ પણ જરૂર હોય ને, કાંઈ પણ કામ હોય તો મને એની ટાઈમ કહી દેજે હો. પણ તું કેમ કહીશ? મારા નંબર તો લઈ લે.
હા હા હા, નંબર બોલ.
99294 99294 9560 બાય.
હા હા, સારું હાલો. એ હા.
ઓકે ઓકે, હા હા, I hope એનો મને ફોન આવે. ચલો ચલો, મજા આવી ગઈ.
એ
એ ભાઈ, એ હું વચ્ચે આવી ગયો હમણાં રોડમાં ચટ્ટો પાટ પડત
એ વચ્ચે વાળી હમણાં તું અહીંયાથી નીકળીને મને ઝાપટકા મારી છે.
મેં. અને તને ઝાપટ મારી?
આ હમણાં છોકરીને લઈને જતો હતો સીનમાં, આમથી આમ હલાવતો હતો, મને આમ આમ કરીને ઝાપટ મારી. મેં તને ફોન બી કર્યો, તારો ફોન બી લાગ્યો નહીં.
અરે ઝાપટ નહીં ભાઈ, હવે ઈ તો મેં તને હેલો કીધું એમ.
આમ હેલો કહેવાય, આમ હેલો કહેવાય.
ના ના, આમ તો ઝાપટ કહેવાય હો.
તો પછી આ હું તને ફોન બી લગાવ્યો, લાગ્યો નહીં. ને આ છોકરી લઈને સીન નાખતો હતો, એટલે હું છે તારે બધાય,
હા, ઈ તો હું છે. અરે કાંઈ નહીં, એમાં એવું છે, છોકરી ભેગી હોય પછી છોકરાનો ફોન થોડો ઉપાડાય?
એટલે છોકરી હોય એટલે દોસ્તારોનો ફોન નહીં ઉપાડવાનો.
નો જ ઉપાડાય ને. હવે એમાં કેવું છે,
ને આ તને છોકરી મળી ક્યાંથી? આ તું આ ગામના ઓટા તોડતો હતો. આ આવી આ એક નંબર છોકરી હતી હો. હતી કોણ?
કોઈને કહેતો નહીં, તારા ભાઈની girlfriend.
તારી girlfriend? અરે તને કોઈ ઝાડનો સાયો નથી મળતો ને આ લાંબા ગાંઠિયા તને girlfriend મળી ગઈ? આ ખોટું બોલમાં આ ખોટાડો જો તું ખોટાડો.
જો તને વિશ્વાસ આવે ને તો રાખ. કઈ મારી માસીની છોકરી તો હતી નહીં જે એવી રીતે ચીપકીને બે, તે તો જોયું ને, કપડાં જોયા ને એના.
જોયો જોયો, બળી ગઈ મારી. આ ભેગા તારા ભાઈએ આવી અજબ ગજબ કે કા કર્યું લાગે તે?
હા, અરે કાંઈ નહીં બેટા, એમાં હું છે ખબર, છોકરીઓને પટાવવાની એક ટ્રીક હોય, કલા હોય, આર્ટ એ.
હવે 8 ને કલાક તે બે બે ત્રણ ત્રણ મહિનાથી એક જગ્યાએ ઓટો તોડતો હોય, ગામની પંચાયત કરતો હોય ને હું 8 અને 8 ના કહેવાય. આ તો કાંક મજબૂરી હશે આની.
ઈ આર્ટ જ છે. ના ના, મજબૂરી કાંઈ નહીં. હવે ઈ આપણી ગર્લફ્રેન્ડ છે અને આમ પણ હું છે, કોરે કોરા આપણે 25-30 વર્ષ કાઢ્યા, એમને એમ નો મજા આવે. ગર્લફ્રેન્ડ તો હોવી જ જોઈએ. અને હું તને બી કહું છું, તું ગર્લફ્રેન્ડ બનાવ, હાઈ ક્લાસ છોકરી ગોત, આવી રીતે ફેરવ. રેડી? જો ગાડી જઈ છે તો લાડી જઈ છે, લાડી જઈ છે તો પછી મોજ મજા ને મસ્તી જઈ છે, બરોબર છે? ચાલ હવે હું જાઉં છું, બરોબર? હવે આમ પણ અમે સિંગલ બાળકો ભેગા ઊભા નથી રહેતા હો. હાલ ચાલ.
પાછો મારીને ગયો, મરી ગયા.
વાહ ભાઈ વાહ, 2 મહિના પછી ગાડીનો સહી ઇસ્તેમાલ થયો છે હો. આહાહાહાહા. છકડીને મૂકી આવ્યો, બીજા નંબરે દેતો આવ્યો. હવે ઈ રોજ આવશે, રોજ મૂકવા જાય, રોજ આવશે, રોજ મૂકવા જાય, એમાં અમારા બેનું સેટિંગ થઈ જાય ને રિયલમાં ગર્લફ્રેન્ડ બની જાય. કોનો ફોન આવ્યો વળી? હેલો, હા હા, બોલું છું, બોલું છું. હે, તમને મારું કામ પડ્યું? અરે 2 મિનિટ ઉભા રહ્યો, 2 મિનિટ, હમણાં આવ્યો. એ હા હા હા, ઉઠતો આવ્યો, ઉઠતો. હા હા હા, ઓહો, ઉઠતા ઘોડાની જેમ જવું પડશે, મેડમે બોલાવ્યો છે.
એ લા ચીકડા, સવાર સવારમાં યાર તું આવી રીતે ગાડીઓ ઠોકે અને મને એમ કે બીજો કોક હશે, અને બીજો કોક હોત ને તો એવો ઠોસો મારત ને મોઢા ઉપર કે મોઢાનું તરબૂચ બની જાય, તરબૂચ.
એ ભાઈ ભાઈ ભાઈ, સોરી સોરી, પણ એમાં હું કામે સોરી બોલું ભાઈ? એ ભાઈ, રસ્તા ઉપર હાલવું હોય તો આમ વચ્ચે હાલ ને, સાઈડમાં હું હાલ? એ ના ના ના, હા હા હા, સોરી સોરી. અરે હા, તું તો સાઈડમાં ચાલ, ગાડી વચ્ચે હાલે ને. અરે ભાઈ, એમાં છે ને મને બહુ કન્ફ્યુઝન થઈ ગયું, બહુ કન્ફ્યુઝન. એમાં હું છે યાર, હમણાં જલ્દી જલ્દીમાં મારી ગર્લફ્રેન્ડ નો ફોન આવ્યો ને, એને લેવામાં ઉતાવળમાં ને ઉતાવળમાં તને ગાડી થોડીક અડાડી દીધી હો.
કોનો ફોન આવ્યો?
એ girlfriend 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 મારી જોઈને યાર.
કોની ગર્લફ્રેન્ડ?
હા, મારી ગર્લફ્રેન્ડ નો?
હવે તને ક્યાંથી ગર્લફ્રેન્ડ ક્યાંથી મળી ગઈ તને?
અરે વાત જ પૂછમાં, વાહે પડી હતી, વાહે મને મારી વાહે, હા મારી વાહે પડી હતી મારી.
તો તારી વાંહે ફેક માં હવે.
અરે અરે ભાઈ, હું ફેંકતો નથી, સાચી વાત છે. એમાં કેવું છે, મને કે જો તમે મારા બોયફ્રેન્ડ નો બન્યા ને, તમે મારા બોયફ્રેન્ડ નો બન્યા ને તો હું મરી જઈશ. પછી મેં કીધું હવે ખોટે ખોટું હું એનો બોયફ્રેન્ડ નો મળું નહીં, મરી જાય તો ખોટું આપણી વાહે કોઈક મરી જાય એમ થોડું હાલે. એટલે પછી મેં કીધું વાંધો નહીં, આપણે એના બોયફ્રેન્ડ બની જાય. બાકી મેં એને કેટલું સમજાવ્યું, મેં કીધું ભાઈ તું મને સિંગલ રહેવા દે, મારે મિંગલ નથી થવું. પછી થઈ ગયો હવે, આટલું બધું ઓલું હતું ને તો.
ના ના, એ વાત તો સાચી છે હો. કોક છોકરી મરી જતી હોય એના કરતા એની સાથે સેટિંગ કરી લેવું સારું. યાર અમે મને એ વસ્તુ નથી સમજાતી.
હા,
યાર આ જીમ બીમમાં જઈને વ્યવસ્થિત બોડી બોડી બનાવી છે, આવી વ્યવસ્થિત એક નંબર શકલ છે ને, કોઈ છોકરી મારી આમે જોતી નથી ને, તારાથી કેમ મંડાઈ ગઈ?
એમ તો મંડાઈ જાય બેટા, નસીબ નસીબના ખેલ છે યાર.
એ કેને યાર, કેને યાર,
એ ઈ પછી અત્યારે મને મોડું થાય છે, એક તો ઈ આવી ગઈ છે, મારે એને લેવા જવાની છે. તું છે ને હમણાં રે, એને પાછી ઓલી મારા બાજુવાળી ઓલી નિકિતા છે ને, એની મૂકવાની બી છે એને.
એમ નહીં, કેમ સેટિંગ થયું એ તને પૂછું છું, તે કઈ ડિટેલમાં કઈ કીધું નહીં મને.
એમાં એવું છે, મારું સેટિંગ એમાં જ થયું. અરે ભાઈ, ડિટેલમાં કાંઈ નહીં, એટલું સમજ કે ઓલી નિકિતા મારી બાજુમાં રહી છે ને, ઓલી નીકુ આપણી, આ ઈ સેડાડી, બસ એની આ રોજ છે ને ઈ અસાઇનમેન્ટ લખવા આવતી હતી, એમાં આવતી હતી જાતી હતી આવતી હતી જાતી હતી, મને રોજ જોતી હતી, પણ હું ભાવ નહોતો દેતો.
હા, ઓલી છે સેડાડી.
પછી એક દી મારી પાસે સામે આવીને પૂછી લીધું મને કે તમે મને બહુ ગમો, શું કરવાનું?
હું વાત કરે, છોકરી સામેથી લાઈન મારતી હતી તને?
અરે લાઈન મારે જ ને યાર, આપણે જઈએ જ લાઈન મારવા જવાય એટલે મારે જ ને. હવે હાય, હવે મને જવા દે. રેડી? હાય મૈયા.
આ યાર, આ વિચિત્ર વ્યક્તિ છે યાર, છોકરી સામેથી લાઈન મારે છે. કઈ કરવું પડશે, ટીપ લેવી પડશે આની પાસેથી. કરું પાછો ફોન. આ ગદનાને છોકરી મળી ગઈ છે, પાછો મને મારતો ગયો. પેલા ગાડી ઠોકી અને હવે ઝપટ મારીને ગયો. આનું કંઈક બંદોબસ્ત કરવો પડશે.
આ રોકી ભાઈ, આ ક્યાં જાવ છો? આમાં વાત કરતો ના, હું ગરમ થઈને ક્યાં જાવ છો?
એ જો એ સવારના સવારના પોરમાં છે ને, આ તડકામાં મગજની જરાય પણ પથારી ફેરવતો નહીં. ઓલો લબાડ અતિક છે ને બબુચાક, અરે એ બબુચાક સવારના પોરમાં કોઈ એક નંબર યાર આઈટમને લઈને જતો હતો અને જાતો તો એ તો ઠીક છે.
હું થયું એ હું કર્યું?
હું સવારના પોરમાં હું જીમમાં જતો હતો અને સવારના પોરમાં ત્યાંથી નીકળો અને આમ ઘસતો ગયો મને.
મને બી ગઈ છે એ ઝાપટ, છોકરી બેઠી હતી પાછા બેગ પડીને.
હા, આઈટમ હતી ભેગી એના.
અરે મને બી ઝાપટ મારીને વયો ગયો. આના ભાઈ ગર્લફ્રેન્ડ આવી ક્યાંથી?
અરે હું એ જ વિચાર કરું છું કે આવા બબુચક લબાડીને છોકરી ક્યાંથી મળી ગઈ? આપણે તો મારી જિંદગીમાં તો ધૂળ પડી યાર. હું જીમમાં જાઉં છું, બોડી બોડી બનાવું છું, મારાથી કોઈ છોકરી નથી મંડાતી.
આપણે તપાસ કરવી જોશે કે આ છોકરી ક્યાંથી આવી છે. આ સાચું કે છે આની ગર્લફ્રેન્ડ છે કે મામું બનાવે છે આપણને?
હા, હવે મને યાદ આવ્યું, પેલી ઓલી નિકિતા છે ને, ઓલી સેડાડી.
ઓલી બાજુ મારી છે.
હા હા, એ છોકરી એની ગર્લફ્રેન્ડ છે.
હા,
અતિક મને બોલી ગયો તો નિકિતાના ઘરે આવવા જવાનું એનું રોજનું છે, મતલબ રોજ આવે આવે છે. કાંઈ વાંધો નહીં, એ છોકરી આપણે નિકિતાના ઘરે જઈએ અને એ છોકરીને પકડી લઈએ અને પછી એને પૂછીએ કે અતિક તારો બોયફ્રેન્ડ છે કે નથી.
પકડીને ભાંડો ફોડી નાખ્યા, ખબર પડી જશે કે શું છે રાજ. તો હાલ એની રાહ હું જોઈ, અત્યારે બી વાં જશે, અત્યારે ભમરા માફક ભભ કરતો હશે. તું હાલ ખાલી એના બી.
મારી વાત સાંભળ, પેલા આપણે એની આબરૂ કાઢશું અને પછી છોકરીને આપણે ઇમ્પ્રેસ કરશું.
હા, હું એક ઝાપટ મારી છે ને.
આપણા બેની પાર્ટનરશીપ હો.
Okay done.
સવારે તારી ગર્લફ્રેન્ડ અને સાંજે મારી ગર્લફ્રેન્ડ.
ઓકે, તું હાલ એના પેલા ઘરે જાય.
હા હા હા, હાલો આવી ગયું તમારું નિકિતાનું ઘર. પણ મને ઈ નો ખબર પડી તમારે પાછું નિકિતાના ઘરે કેમ આવવાનું થયું?
અરે યાર, એક બુક ભૂલાઈ ગઈ હતી તો એ લેવા આવી છું.
અચ્છા, વાંધો નહીં વાંધો નહીં, આરામથી બુક લઈ. અને હું તમને શું કહું છું, પાછી જવામાં તમને છે ને રિક્ષા નહીં મળે, તકલીફ થઈ જાય, એની માટે છે ને હું આપણી જગ્યાએ જ છું.
હા
તમે તારે બુક લઈ ને 10-15 મિનિટમાં આવો એટલે આપણે પાછો હું તમને મૂકી જાય.
હા, સારું, તો તમે જાતા હો, હું આવું છું પાછી.
Okay okay.
Okay.
વાહ ભાઈ વાહ, હાલો પાછા આમ ધક્કાથી ધક્કા કરવાના છે ને પછી મજા આવી જાય. પછી એને એક દી પ્રપોઝ મારી જ દઈશ. હાલો અત્યારે ઠંડુ પીતો આવું.
કહીને તો ગયો છે કે લેવા આવશે, ખબર નહીં ક્યાં છે.
એક્સક્યુઝ મી, તમે અહીંયા શું કરો છો?
હા, કોણ? હું જે કરું એ તમે કોણ છો?
અને એમને સવારના પોરમાં તમે અહીંયા?
ખુલ્લી જગ્યા છે, ગમે તે વ્યક્તિ ગમે તે જઈ શકે છે. તમારે શું મતલબ?
ના, એ તો ખબર જ છે કે ફ્રીડમ ઓફ.
આ તો અમે આમે રહીએ જ ને એટલે અમે તમને પૂછ્યું, તમે અહીંયા ઊભા હતા એટલે.
મેં કીધું કે તમે મારી પાસે આવો. શું કામ છે બોલો ને.
એમ નહીં, તમે અહીંયા કંઈક નવા આવ્યા લાગો છો, રેવા આવ્યા છે અહીંયા?
ના ના, અરે ના ના, મારી ફ્રેન્ડ રહી છે અહીંયા.
ભાડે લીધું મકાન
ઓલી નિકિતા?
હા, નિકિતા.
એવું છે.
બરાબર બરાબર.
ઓ, અતિક તમારો બોયફ્રેન્ડ લાગે છે ભાભી.
હા, શું બોલ્યા?
અતિકે મને કીધું મારી ગર્લફ્રેન્ડ છે.
હા, મને પણ કીધું.
અરે શું બોલે છે આ બધા?
હા, ગામમાં વાવટા બાંધે છે. એ કે મારા પગે હાથે પગે જોઈ હતી, મેં કે મારા પાછળ પડી ગઈ હતી કે તમે મારા બોયફ્રેન્ડ મળી જાઓ. તો મેં કીધું ભાભી તમને કઈ પ્યાસ બ્યાસ લાગ્યું એટલે અમે આવ્યા.
પેલા તો તમે ભાભી કયો માં, હું તો એ છોકરાને ઓળખતી પણ નથી.
એ આવા આવા ખૂબસૂરત છોકરીને તું ભાભી કે? ભાભી નથી.
હા હા,
અને મારી વાત સાંભળો, હું આવો વ્યવસ્થિત દેખાવા વાળો વ્યક્તિ અને મારી કોઈ ગર્લફ્રેન્ડ નથી, અને આવા બબુચક સાથે તમારું સેટિંગ કેમ થઈ ગયો?
અરે ના ના, કોણ કરે છે આવી વાતો? બોલાવો એને, ક્યાં છે ઈ?
અતિ
અતિકે કીધું એટલે તમે તમારી રાહ જોતા હતા. મેં કે પાણી
અરે ખોટો છે સાવ. રૂક, તું હું આ બધાને વાતો કરે છે? શું ગામમાં વાતો ફેલાવે છે તું મારી ખોટી ખોટી?
અહીંયા ભાભી ઉભા રહો, મેં પાણીને પૂછ્યું.
તું ભાભી બોલમાં.
એ ભાભી નો, ભાભી નોય, ભાભી નહીં.
હે, તો આપણો સેટિંગ થઈ જાય.
એ સેટિંગ વાળા 2 મિનિટ ઉપર. અરે મેં હું અફવા ઉડાડ્યા?
હા, શું બોલે છે આ બધા?
આ ભાભી તમારા આમ એ મને કીધું તું.
તું ભાભી બોલમાં.
એ ભાભી નામમાં ખા, આના હમ ખા.
એ એ ભાઈ, એ એ આની બધી વાતો માનમાં, આ બે ગાંડા છે. એક કામ કર, હાલ તું બેહી જા, હું તને મૂકી.
હે, અમે બે જણા ગાંડા છીએ એમ
તારા ભેગી હવે ક્યાંય નહીં આવું. આ બધું શું છે? ગર્લફ્રેન્ડ છું તારી?
એ એ
તો બધાને કહે.
અરે હું તો ભાઈને જેમ રાખું છું, ભાઈ માનું છું, ભાઈ.
બેન ના ભાઈ, બેન છે ને તું ગર્લફ્રેન્ડ ગર્લફ્રેન્ડ કરે, કોકની દીકરીની આબરૂ કરે.
હા,
હે, તમારે કઈ કેવું છે ને?
અરે એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું
આવી શરીફ છોકરીને તું આવું ગર્લફ્રેન્ડ બનાવીને ફેરવે છે?
એક મિનિટ, એક મિનિટ. તું ભણેલી છો?
હા, હું તો ભણેલી છું.
છોકરીને ઇંગ્લિશમાં શું કહેવાય?
ગર્લ
હવારે આપણા બેની શું થઈ?
ફ્રેન્ડશીપ.
તો ગર્લફ્રેન્ડ થઈ ગઈ, ગર્લફ્રેન્ડ.
એ એવું ન હોય યાર.
એ ફિલોસોફર, તારી ફિલોસોફી બંધ કર.
તમને રમાડી દીધું, રમાડી દીધું. આમ કરીને આવો.
હા તે કયો ને આને.
અરે અરે, ઈ બધી મૂક, આ બે ગાંડા છે, હાલ તને મૂકી દઉં, હાલ.
હે,
તારા ભેગી હવે ક્યાંય આવવાનું થતું જ નથી.
હા, અમારા ભેગી હાલો.
કોઈ ભેગું આવવાનું નથી થતું.
રિક્ષા મંગાવી દઉં.
એ ફોર વ્હીલ.
હા હા, મંગાવી દો. એ હું રિક્ષામાં વહી જઈશ, પણ તારા આ બાઈકમાં ક્યારેય નહીં આવું.
નક્કર
અને ફ્રેન્ડશિપ તો પૂરી તૂટી ગઈ, સમજી લેજે. આવી વાતો ફેલાવાની હતી તારે?
હા,
તારા બાઈકમાં બેઠી, તારા બાઈકમાં બેસીને મેં મોટી ભૂલ કરી.
વા રિક્ષા ઉભી છે, તમે રિક્ષામાં વયા જાઓ, રિક્ષા ઉભી છે.
એડ્રેસ પૂછીને ભૂલ કરી.
બરાબર છે.
આજ પછી કોઈ દી કોઈ છોકરાને.
નખોટીઓ છે, નખોટીઓ ગામના ઉતા તો વા રિક્ષા છે, તમને મૂકી જાઉં.
હા, રિક્ષા સુધી મૂકી જા. ના ના, હું વહી જઈશ, મારે કોઈ જોઈએ જ નહીં.
અરે અમે એવા થોડા કરતા.
અરે તારા ચક્કરમાં હું વહી જાઉં રિક્ષામાં, વહી જાઉં રિક્ષામાં, વહી જાઉં. આનો સેટિંગ બગાડીને આપણે એને સેટિંગ કરી લઈ જવાની હતી.
એલા એ તમે બે કેવા માણસ છો? મારું માન ધીમું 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 સેટિંગ થતું હતું, ઈ સેટિંગ તમે મારું બગાડ્યું.
એ આ બેનના ભાઈને સમજાવી લે. સવારે જાતો તો સીનમાં મને ઝાપટ મારી, મને ઝાપટ મારીને ગયો, મને ઝાપટ મારીને.
એક મિનિટ, એક મિનિટ. જો મને શું કર્યું ખબર છે? સવારના પોરમાં હું જીમમાં જતો હતો, એક નંબર મસ્ત. એ નીકળો ગાડી લઈને, પાછળ છોકરી બેઠી હતી. મેં કીધું ઓહો, આઈટમ તો હારી છે, તું ભેગો નીકળો.
બે બે મારી, બે બે મારી મને.
બેનના ભાઈ, કોઈને બી ગર્લફ્રેન્ડ બનાવી લે. મોઢું જો મોઢું.
બબુચક જેવો લાગે, બબુચક જેવો.
ડીટોલ સાબુ લે ને કલાક કલાક ઘસ, પછી કોક મંડાવશે. હાલ હાલ હવે, અને મોઢા હવાના પોરમાં નથી લાગુ. હાલ હાલ.
આપણે ઓલી છોકરીને ગોતીએ જરા, ક્યાં ગઈ?
હાલ હાલ, આપણો મેર ઘડી લઈએ.
હે? તમારો મેળ કરવાના ચક્કરમાં તમે મારો મેળ બગાડી નાખ્યો. એલા એ, હું તો એને ગર્લફ્રેન્ડ માનતો તો અને ઈ મને ભાઈ માનતી હતી. હે? આટલી ખરાબ શકલ છે મારી? કોઈ પણ છોકરી મને ભાઈ બનાવી લે છે? ના, ઇતની બુરી શકલ તો નહીં હે મેરી. કાંઈ વાંધો નહીં, એક કે દિલ તોડ્યું, કાંઈ વાંધો નહીં, આપણે બીજી પાસે જાય, બીજી તો આપણું દિલ હાચવશે ને. આહાહાહા, દોસ્તારું એ સેટિંગ બગાડ્યું, ધરાર ગર્લફ્રેન્ડ બનાવી.